દિવસ છે હવન કે
ઉત્સવ ચૈતર મહિનામાં.
ચૈતર મહિનામાં.
આ લોકો છે ને હરિજન લોકો વધારે માને.
કોણ?
હરિજન લોકો.
હરિજન લોકો વધારે માને.
આ ગણપતિ દાદાને એમ? ઓહો.
એ ચૈતર મહિનામાં અહીંયા કથા કરવાની.
હા, કયા ગામના માને?
કથા કરે એમ? હા.
એ આમ તો બધે ગામના આવે છે, રાજકોટના આવે, આ ગામડાના આવે, આ પાલનપુર અહીં કહ્યું ને અહીંયા.
ઓહો. હા, પાલનપુર.
હા, એ વાંકાનેરથી આગળ છે ને.
એ ક્યાં આવ્યું પાલનપુર? અચ્છા, એટલે કયા હાંખના હરિજન આવે અહીંયા?
હવે એ તો આપણે દાદુ કોઈ
બધી બધી હાંખના આવતા છે ને? હમ. તો બહુ સારું કહેવાય એ લોકોની આ પરાપૂર્વની વડવાઓ અહીંયા
હવે એ ગમે તે હોય, એ આ એવડે એને બનાવ્યો.
એમ? ઓહો.
આ બધું એનું ડેવલપ છે.
અને આ વાડી કોની છે?
વાડી છે અમારા ગામની ગુંદાખડા વાળા કોળી પટેલ.
અચ્છા, કોળી પટેલની વાડી. અચ્છા અચ્છા, બહુ સરસ છે ભાઈ. આવું સ્થાન સરસ દિવ્ય સ્થાન અહીંયા છે, બહુ મોટી વાત છે ને પ્રભુ.
બાજુમાં નદી આવી જાય છે નદી.
બાજુમાં નદી આવેલી જાય છે. હા,
એ આપણા ઉતર્યા એ જ નદી છે આમ.
મહાદેવજી છે.
ધોમ ઋષિ અહીંયા આવી ગયેલા.
એમ?
ધોમ ઋષિ.
ધૌમ્ય ઋષિ, હા હા હા.
એ અહીંયા આવી ગયા.
ઓહો, એમ? ધૌમ્ય ઋષિ સાચું. મેં ધૌમ્ય ઋષિના ધૂણે હું ગયો છું. એ ક્યાં આવ્યો તમને કહું?
હા
આપણે આમ ચોટીલાથી આમ આનંદપુર જવાના રસ્તે છે ને, એક ગામ આવે છે ધારઈ, ઢોકળવાના ધારઈ.
હા, બરાબર. હા હા હા, ધારી ઢોકળવા.
ધારઈ ગામથી 5 કિલોમીટર વગડામાં ધૌમ્ય ઋષિનો ધૂણો છે, ડુંગરા ઉપર ત્યાં છે. અને તમને આ જે ગુપ્તેશ્વર મહાદેવ છે ને ધારઈનું, એ મોટી ગુફા છે આવડી, કુંતામાના રસોડું છે ને એનાથી 3-4 ગણી થાય એવડી, એમાં મહાદેવ બેઠા છે, સમજ્યા?
હા, એટલે આવી ગોખું તો આમાં ધારમાં ક્યાંક ક્યાંક છે, પણ આ ઠેકાણું અહીંયા કુંતા માતાની.
એમ? કુંતામાનું ઠેકાણું અહીંયા.